હલો, નમસ્કાર, જય માતાજી મિત્રો. હું છું આપનો પરમ મિત્ર વાઘેશ ગઢિયા. અને મિત્રો, આપણું ગુજરાત એ ઘણી બધી ઐતિહાસિક વાતો અને ઐતિહાસિક સ્થળો, ઐતિહાસિક દેવાલયો અને ઘણું બધું જ એના હૃદયમાં ધરબીને બેઠું છે આપણું ગુજરાત મિત્રો. તો મિત્રો, આવું જ એક સ્થાન એટલે કે આપણા મહેસાણા જિલ્લાના visnagar તાલુકાનું ખંઢોસણ ગામ. મિત્રો, ખંઢોસણ ગામે આવું જ એક સ્થાનક ઐતિહાસિક સ્થળ આવેલું છે મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ચૂક્યા છીએ ખંઢોસણ મુકામે અને સામે તમે જોઈ રહ્યા છો એ આ ઐતિહાસિક જગ્યા છે મિત્રો. તો આપણે હવે એ અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અંદરનો નજારો જોશું મિત્રો. મિત્રો, આ જગ્યા ઉપર એક નાનું એવું શીતળા માતાજીનું મંદિર આવેલું છે. સામે તમે જોઈ રહ્યા છો, બહુ સુંદર મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે અંદર. મિત્રો, આ જગ્યાએ ખંઢોસણ ગામનું જે મેન તળાવ છે એ મેન તળાવના કિનારે જ આવેલી આ જગ્યા છે. મિત્રો, અહીંના જે સ્મારકો છે એ આપણી ગુજરાત સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં અને સુરક્ષિત કરવામાં આવેલ આ સ્થળ છે મિત્રો. મિત્રો, અહીંયા સોલંકી યુગ વખતના સ્થાપત્યનો નજારો આપણને દેખાઈ રહ્યો છે. મિત્રો, એ વખત સોલંકી યુગ એ હિન્દુ ધર્મ માટે ખૂબ મહત્ત્વનો એ વખત યુગ હતો. સોલંકી યુગ વખતે અહીંયા ગુજરાતમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હિન્દુ મંદિરો અને હિન્દુ સ્થાપત્યોની સ્થાપના કરવામાં આવી હતી મિત્રો. મિત્રો, અહીંયા બીજું એક કોતરણી કામવાળું અને જૂનું સ્થાપત્ય આપણને દેખાઈ રહ્યું છે. ખરેખર અદ્ભુત કલા કારીગરી હતી મિત્રો એ વખતની. સામે તમે જોઈ રહ્યા છો મિત્રો, એક સુંદર કોતરણી કામવાળું મંદિર અને આ મંદિરમાં આપણને કદાચ એવું હોઈ શકે કે પહેલાંના જમાનામાં અહીંયા વિષ્ણુ ભગવાનની સ્થાપના કરવામાં આવી હોય, પરંતુ પાછળથી અહીંયા ગણપતિ દાદાનું સ્થાપન કરવામાં આવ્યું છે મિત્રો. હાલની તારીખમાં અહીંયા લોકો ગણપતિ દાદાની પૂજા કરે છે, પણ કદાચ આ મંદિર વિષ્ણુ ભગવાનને સમર્પિત હોય એવું આપણને લાગી રહ્યું છે મિત્રો. મિત્રો, આ મંદિરની એક્ઝેક્ટ બહાર એક પથ્થર છે ને આ પથ્થર ઉપર નાગ દેવતાની મૂર્તિ કોતરવામાં આવી હોય એવું આપણને લાગી રહ્યું છે.
ખરેખર અદ્ભુત આ નજારો છે મિત્રો. મિત્રો, આ મંદિરની બાજુમાં જ અહીંયા પંચમુખી મહાદેવનું મંદિર છે. એ પણ બહુ જ વર્ષો પુરાણું હોય એવું લોકોનું માનવું છે. અહીંના લોકો પણ એવું જ કહે છે કે આ મંદિર પણ ખૂબ જ વર્ષો જૂનું મંદિર છે મિત્રો. મિત્રો, ખરેખર સુંદર નજારો છે. આપણે હવે પંચમુખી મહાદેવના દર્શન કરીશું મિત્રો. મિત્રો, એવું કહેવાય છે કે આ પંચમુખી મહાદેવનું શિવલિંગ જે છે એ પણ સ્વયંભૂ શિવલિંગ છે. તો મિત્રો, એવું લાગે છે કે આ સ્થળનો ઇતિહાસ ખૂબ જૂનો અને ખૂબ પુરાણો ઇતિહાસ છે મિત્રો. મિત્રો, ઘણી વખત આપણે આવી જગ્યાઓથી નજીકથી પસાર થતા હોઈએ છીએ, પણ આપણને ખબર નથી હોતી આવી જગ્યાઓની. તો મિત્રો, અચૂકથી ખરેખર આવી જગ્યાઓની મુલાકાત લેવી જોઈએ અને આપણે આપણો વારસો સાચવવો જોઈએ, આપણે એની જાળવણી કરવી જોઈએ મિત્રો. મિત્રો, હવે આપણે બહાર નીકળી ચૂક્યા છીએ અને બહારનું જે સ્થાપત્ય છે, સ્થાપત્યનો નજારો જોઈશું. મિત્રો, આ સ્થાપત્ય ઉપર નર્તકીઓનું કોતરણી કામ કરવામાં આવ્યું છે મિત્રો. ખૂબ જ સરસ અને સુંદર દ્રશ્ય આપણને દેખાઈ રહ્યું છે મિત્રો. મિત્રો, આ જોડિયા મંદિર ખરેખર બહુ જ સુંદર અને રમણીય, એક નજરે જોતા જ આપણને ગમી જાય એવા મંદિરો છે મિત્રો. ખરેખર એ વખતની કલાકારીગરી ખૂબ જ સુંદર આપણને દૃશ્યમાન થઈ રહી છે મિત્રો. મિત્રો, ખરેખર આ જે જૂના ઐતિહાસિક મંદિરો છે, જૂના દેવાલયો છે, એની જે કોતરણી છે એ આપણા જીવનમાં ઉતારવા જેવા અંદર સંકેતો હોય છે. એ કોતરણીમાં, એ મૂર્તિઓમાં, એ દ્રશ્યોમાં ખરેખર સમજવા લાયક આ દ્રશ્યો હોય છે મિત્રો. બહુ જ રમણીય દ્રશ્ય મિત્રો. મિત્રો, જૂના વખતમાં આવા ઘણા બધા સ્થાપત્યો બનાવેલા છે મિત્રો આપણા ગુજરાતમાં. મિત્રો, આ સ્થાપત્યોની નજીક આપણને વડ દેખાઈ રહ્યો છે મિત્રો. આ વડલો પણ એના એના પેટાળમાં ખૂબ જ મોટો ઇતિહાસ ધરબીને બેઠો કોઈ જોગી બેઠો હોય એવું આપણને લાગી રહ્યું છે. અને સામે તમે જોઈ રહ્યા છો બીજું એક સ્થાપત્ય, બીજું એક દેવાલય આપણને નજરે પડી રહ્યું છે મિત્રો. એ પણ ખરેખર એના પેટાળમાં ખૂબ જ ઊંડો ઇતિહાસ અને બહુ જ મોટો ઇતિહાસ લઈને બેઠું હોય એવું આપણને લાગી રહ્યું છે. આ મંદિરની કોતરણી પણ ખૂબ સરસ અને સુંદર આપણને દેખાઈ રહી છે મિત્રો. ખરેખર આંખોને ગમી જાય એવું આ દ્રશ્ય આપણને નજરે પડી રહ્યું છે મિત્રો. આ મંદિરની અંદર શું સ્થાપના કરેલી છે અને કયા દેવની પૂજા થતી હશે એ તો આપણને અહીંયા હાલ ખબર પડે એવી નથી, પણ ખરેખર આ જગ્યા પણ બહુ જ સુંદર અને મસ્ત દ્રશ્યમાન થઈ રહી છે મિત્રો. આ મંદિરનું કોતરણી કામ પણ બહુ જ સુંદર દેખાઈ રહ્યું છે મિત્રો. આપણા ઉત્તર ગુજરાતમાં પણ બહુ જ જોરદાર અને રમણીય આવા ઘણા બધા સ્થળો જોવાલાયક છે, તો અવશ્ય એકવાર આ બધી જગ્યાઓની આપણે મુલાકાત કરવી જોઈએ મિત્રો. અમારાથી બનશે એટલી કોશિશ કરીને તમને આવા સ્થળોની મુલાકાત કરાવતા રહીશું અને આવા સુંદર સુંદર દ્રશ્યો બતાવતા રહીશું. તો અમને ફૂલ સપોર્ટ કરજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ઉત્સાહિત કરશો તો અમે આવા સુંદર દ્રશ્યો અમે તમને બતાવી શકશું મિત્રો. ખરેખર આવી જગ્યાઓમાં આપણા જૂના ઇતિહાસો ધરબાયેલા હોય છે મિત્રો. તો આ ઇતિહાસો આપણે જાણવા જોઈએ અને આપણા જે પાછળની આવનાર પેઢી છે એ પેઢીને પણ આનાથી માહિતગાર કરવી જોઈએ મિત્રો. ખરેખર મિત્રો, જૂના વખતનું જે કામ છે એની તો વાત જ થાય એમ નથી. અને જે ઇતિહાસ છે એ ઇતિહાસ બહુ જ ઉજળો ઇતિહાસ છે આપણો ગુજરાતનો. સામે તમે જોઈ રહ્યા છો જે મિત્રો, આ મંદિરોની બાજુમાં જે તળાવ છે એ તળાવ આપણને દૃશ્યમાન થઈ રહ્યું છે. ખરેખર આ જગ્યાની મુલાકાત લઈને આપણને ખૂબ મજા આવી અને આનંદ થઈ ગયો અને મનને શાંતિ મળી.
ખરેખર આ મંદિરો એમના પેટાળમાં ખૂબ જ મોટો ઇતિહાસ લઈને બેઠા છે મિત્રો. તો આવા જ સુંદર અને સરસ વિડીયો અમે તમને અમારી ચેનલમાં બતાવતા રહીશું. તો અમારી હારે બનેલા રહેશો, જોડાયેલા રહેશો અને અમને ફૂલ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી. તો મિત્રો, આવા જ સરસ અને સુંદર વિડીયોમાં ફરીથી તમને મળીશું અને તમારી સામે આવા સરસ વિડીયો લઈને હાજર થઈશું. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. તો આવજો બધા, જય માતાજી, રામ રામ, નમસ્કાર મિત્રો, આવજો.